UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ભારતીય સમાજનો એક સમુદાય જેમના માટે શબ્દો વપરાય છે અનુસૂચિત જનજાતિઓ અથવા તો અનુસૂચિત આદિજાતિઓ. ઇંગ્લિશમાં કહેવાય છે scheduled tribes. જો કે વ્યવહારમાં તો એમના માટે આદિવાસી શબ્દ વધુ પ્રચલિત છે. ઠક્કર બાપાએ આ શબ્દ ખૂબ પ્રચલિત કર્યો હતો. હવે સવાલ એ છે કે આદિવાસીઓની ધાર્મિક ઓળખ શું? શું તેઓ હિન્દુ છે? પાંચેક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટનો આ વિષય ઉપર એક અગત્યનો ચુકાદો આવ્યો, જેને ધ્યાને લઈને અત્યારે આપણે એના ઉપર ગોષ્ઠી કરી રહ્યા છીએ. જો કે લગભગ ગયા જ વર્ષે જ્યારે વર્લ્ડ ઇન્ડિજિનસ પીપલ્સ ડે ઉજવાઈ રહ્યો હતો ત્યારે પણ મેં આ વિષય ઉપર થોડી ગોષ્ઠી કરી હતી, પણ સુપ્રીમ કોર્ટના નવા ચુકાદાના સંદર્ભમાં આપણે પાછા એના ઉપર ગોષ્ઠી કરીએ. વાત કંઈક એવી છે કે હિમાચલ પ્રદેશ હાઈકોર્ટનો એક ચુકાદો આવ્યો, જે ચુકાદાની સામે અપીલ થઈ સુપ્રીમ કોર્ટમાં અને પછી સુપ્રીમ કોર્ટે પાંચેક દિવસ પહેલા એ વિષય ઉપર ચુકાદો આપ્યો. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટનો ચુકાદો શું હતો? તો હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે પોતાના ચુકાદામાં જાહેર કર્યું કે આદિવાસી પરિવારની કોઈક દીકરી હોય તો એ દીકરીને ઉત્તરાધિકાર એ હિન્દુ સક્સેશન એક્ટ પ્રમાણે મળે. એનો ઉત્તરાધિકાર હિન્દુ સક્સેશન એક્ટ પ્રમાણે મળે, નહીં કે આદિવાસીઓના રીતિ રિવાજ કે એમની પ્રથાઓ કે એમની પરંપરાઓ પ્રમાણે. થોડીક પૃષ્ઠભૂમિ હું આપને બાંધી આપું. આપણા દેશમાં આઝાદી બાદ હિન્દુઓના કાયદાઓનું સંહિતીકરણ કરવાનો પ્રયત્ન થયો છે. સૌથી મોટો પ્રયત્ન તો ડોક્ટર ભીમરાવ આંબેડકરજીએ કર્યો હતો. આના માટે એમણે આખું હિન્દુ કોડ બિલ તૈયાર કર્યું હતું, જેથી તમામ હિન્દુઓને એક સમાન કાયદાઓ હેઠળ લાવી શકાય. પણ કમનસીબી રહી કે આ કાયદાની અંદર, આ બિલની અંદર જે પ્રગતિશીલ જોગવાઈઓ એમણે રાખેલી હતી એ વખતનો રૂઢિચુસ્ત સમાજ એને સમજી ન શક્યો અને એટલે હિન્દુ કોડ બિલ આંબેડકરજી જે સ્વરૂપમાં એને પસાર કરાવવા ઈચ્છતા હતા એ પસાર થઈ ન શક્યું અને એટલે જ તો પાછળથી આંબેડકરજીએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. પાછળથી નહેરુજીની સરકારે આ બિલને ચાર અલગ અલગ ભાગોમાં વહેંચી નાખ્યું અને આ ચાર બિલ્સને સંસદમાંથી પસાર કરાવવામાં આવ્યા.
પછીથી એ ચાર કાયદા બની ગયા, જેમાંથી એક છે હિન્દુ મેરેજ એક્ટ 1955, બીજો છે હિન્દુ સક્સેશન એક્ટ 1956, ત્રીજો છે Hindu Minority and Guardianship Act 1956 અને ચોથો છે Hindu Adoptions and Maintenance Act 1956. આ ચાર કાયદાઓ એ હિન્દુઓ માટેનો એક કોડ છે અને આ કાયદાઓમાં જોગવાઈ કરાયેલી છે કે તે હિન્દુઓને લાગુ પડશે, સાથે જૈનો, શીખો અને બૌદ્ધોને પણ લાગુ પડશે. ભારતના બંધારણના અનુચ્છેદ 25માં જે વાત હિન્દુઓ માટે કહેવાયેલી છે એ જ વાત જૈનો, બૌદ્ધો અને શીખોને પણ લાગુ કરાયેલી છે, જેના અનુસંધાનમાં અહીં આ ચારે ચાર કાયદાઓ હિન્દુઓના હોવા છતાં બૌદ્ધો, જૈનો અને શીખોને પણ લાગુ કરવામાં આવ્યા છે. નાવ, આ કાયદાઓને આપ ધ્યાનથી વાંચો, એ હિન્દુ મેરેજ એક્ટ હોય કે હોય હિન્દુ સક્સેશન એક્ટ. અહીં આગળ આ કાયદાઓની જોગવાઈઓ લાગુ કોને પડશે એનું સ્પષ્ટીકરણ આ કાયદાઓમાં જે આપવામાં આવ્યું છે ને, ત્યાં સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે આ કાયદાઓ અનુસૂચિત જનજાતિઓને એટલે કે આદિવાસીઓને લાગુ પડશે નહીં. મતલબ કે આમાંનો એકેય કાયદો આદિવાસીઓને લાગુ ન પડે. મતલબ કે કાનૂની રીતે આદિવાસીઓ એ હિન્દુ નથી. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે શું કહ્યું કે આદિવાસી પરિવારની કોઈ દીકરી હોય તો એને ઉત્તરાધિકાર આદિવાસીઓની પ્રથાઓ, એમના રીતિ રિવાજો પ્રમાણે નહીં, હિન્દુ સક્સેશન એક્ટ પ્રમાણે મળે. હવે હિન્દુ સક્સેશન એક્ટની જોગવાઈઓ તો કાયદો જ આદિવાસીઓ ઉપર લાગુ થવા દેતો નથી, તો તમારો આ ચુકાદો કેવી રીતે આવે? એટલે જ તો આ મામલે જ્યારે અપીલ થઈ સુપ્રીમ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટે હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના ચુકાદાને ખોટો ઠેરવ્યો અને જાહેર કર્યું. આવું એણે ઘણી વખત અગાઉ પણ જાહેર કરેલું છે, ફરીવાર જાહેર કર્યું કે હિન્દુ સક્સેશન એક્ટ એ આદિવાસીઓને લાગુ નથી પડતો. ધાર્મિક ઓળખના સંદર્ભમાં સવાલ ઊભા થતા રહે છે, પણ એ સવાલ જ્યારે પણ ઊભા થતા હોય ત્યારે બંધારણ અને કાયદાની નજરમાં શું વાસ્તવિકતા છે એ દ્રષ્ટિકોણથી આપણે એને મૂલવવું જોઈએ, નહીં કે આપણા કોઈ પૂર્વગ્રહોની મદદથી. અહીં આગળ આપણે સ્પષ્ટ કરવું જરૂરી બની જાય કે ભારતના બંધારણના ભાગ 16માં અનુચ્છેદ 342માં scheduled tribes કોને કહેવાય એના માટેની જોગવાઈ કરવામાં આવી છે. જે જોગવાઈ પ્રમાણે બંધારણ લાગુ થયા બાદ ભારતના રાષ્ટ્રપતિ એક આદેશ પ્રસિદ્ધ કરશે અને આદેશની અંદર જે જે કોઈ પણ જનજાતિઓનો સમાવેશ કરવામાં આવેલો હશે એમને scheduled tribes કહેવાશે. પછીથી એ યાદીમાં જો તમારે ફેરફાર કરવો હોય તો એની સત્તા 342 અનુચ્છેદ સંસદને આપે છે.
હવે 342મો અનુચ્છેદ આપ વાંચો, એમાં તમને scheduled tribes, આદિવાસીઓ માટે ધર્મનો કોઈ ઉલ્લેખ નહીં જોવા મળે. મતલબ કે ભારતના બંધારણે આદિવાસીઓ માટે કોઈ ધર્મ નક્કી નથી કરેલો. ત્યાં સુધી કે 1950ના વર્ષમાં રાષ્ટ્રપતિએ જ્યારે આદિવાસીઓની સૂચિ નક્કી કરતો એક આદેશ પ્રસિદ્ધ કર્યો ને, એ આદેશની અંદર પણ ક્યાંય ધર્મનો ઉલ્લેખ નથી કરાયેલો. મતલબ કે ન બંધારણની દ્રષ્ટિએ, ન પેલા કાયદાઓની દ્રષ્ટિએ, ન રાષ્ટ્રપતિના આદેશની દ્રષ્ટિએ તમે સીધા એમને હિન્દુ હોવાની ઓળખ આપી શકો છો. આ વાતને વધારે ધ્યાને લેવી એટલા માટે જરૂરી બની જાય કે આવી જ રીતે બંધારણમાં બીજો એક અનુચ્છેદ છે 341, કે જે અનુસૂચિત જાતિઓ વિશે છે, શેડ્યુલ્ડ કાસ્ટ વિશે છે, એટલે કે જેમને વ્યવહારુ ભાષામાં દલિત કહેવાય છે એમના વિશે છે. એમાં પણ એ જોગવાઈ છે કે બંધારણ લાગુ થયા બાદ ભારતના રાષ્ટ્રપતિ એક આદેશ પ્રસિદ્ધ કરશે અને એ આદેશમાં જે જે જ્ઞાતિઓને સમાવાયેલી હશે એમને અનુસૂચિત જાતિઓ કહેવાશે. હવે આ જોગવાઈ પ્રમાણે 1950ના વર્ષમાં ભારતના રાષ્ટ્રપતિએ શેડ્યુલ કાસ્ટ માટે આદેશ પ્રસિદ્ધ કર્યો, પણ આદેશની અંદર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે અનુસૂચિત જાતિઓની પસંદગી હિન્દુઓમાંથી જ થઈ શકશે. જેનો મતલબ એ થયો કે જો તમે એસસીનું સ્ટેટસ ઈચ્છો છો તો તમે હિન્દુ હોવા જ જોઈએ. પાછળથી આદેશમાં ફેરફારો કરીને હિન્દુની સાથે એમાં બૌદ્ધો અને શીખોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ ત્રણ મતલબ એ થયો કે એસસી કાં તો હિન્દુમાંથી હોઈ શકે, શીખોમાંથી હોઈ શકે અથવા તો બૌદ્ધોમાંથી હોઈ શકે, બીજા કોઈ ધર્મમાંથી ના હોઈ શકે. તો એસસીઝ માટે અહીં આગળ ધર્મ નક્કી થઈ ગયેલા છે રાષ્ટ્રપતિના આદેશમાં. એસટીઝ માટે તો એ પણ નથી થયેલું. એસટીઝ માટે તો ન બંધારણમાં, ન કાયદાઓમાં, ન રાષ્ટ્રપતિના આદેશમાં ક્યાંય હિન્દુ ધર્મ કે બીજા કોઈ પણ ધર્મનો સીધો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. હા, સાથે વાત આપણે એ પણ નોંધવી જોઈએ કે અનુસૂચિત જાતિઓ, શેડ્યુલ કાસ્ટ માટે રાષ્ટ્રપતિના આદેશમાં ધર્મ નક્કી કરાયેલા છે, બંધારણમાં નહીં. બંધારણની અંદર અનુચ્છેદ 341માં આદિવાસીઓની માફક દલિતો માટે પણ કોઈ ધર્મ નક્કી નથી કરાયેલો. એટલે જ તો સવાલ એ પણ થાય કે 1950માં જ્યારે રાષ્ટ્રપતિએ અનુસૂચિત જાતિઓ માટેનો આદેશ પ્રસિદ્ધ કર્યો તો એમણે પોતાની રીતે હિન્દુ એવું ત્યાં કેવી રીતે લખી નાખ્યું અને પાછળથી એમાં શીખ અને બૌદ્ધ કેવી રીતે ઉમેરી દીધા? આ બાબત પણ સુપ્રીમ કોર્ટમાં પડકારાયેલી છે કે જો બંધારણમાં આમના માટે કોઈ ધર્મ નક્કી નથી કરાયેલો તો પછી રાષ્ટ્રપતિના આદેશમાં એ ધર્મ કેવી રીતે આવી શકે? લાંબા સમયથી એ માંગણી પણ ચાલતી રહી છે આ દેશમાં કે જે લોકોએ ઇવેન્ચ્યુઅલી ઇસ્લામ ધર્મનો અંગીકાર કરી લીધો છે, ક્રિશ્ચિયાનિટીનો અંગીકાર કરી લીધો છે, પણ હજુ એમની જે જાતિ આધારિત ભેદભાવવાળી સ્થિતિ છે એ બરકરાર રહી છે, તો એમને પણ એસસીનું સ્ટેટસ આપવામાં આવે. એ જ માંગને ધ્યાનમાં લઈને આપને જાણ પણ હશે કે થોડાક વખત પહેલા ભારત સરકારે સુપ્રીમ કોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ કેજી બાલાકૃષ્ણનજીની અધ્યક્ષતા હેઠળ એક પંચની રચના કરી છે, જે પંચ અત્યારે આ મુદ્દે સંશોધન કરી રહ્યું છે. મુદ્દે કહેવાની વાત એ છે કે વાત કરીએ જ્યારે આપણે આદિવાસીઓની, ભારતના બંધારણમાં એમને કોઈ ધાર્મિક ઓળખ નથી આપવામાં આવી. હિન્દુઓ માટેના જે કાયદાઓ ઘડવામાં આવ્યા છે, જે ચારના નામ મેં આપને જણાવ્યા, એમાં પણ આદિવાસીઓને બાકાત રાખવામાં આવ્યા છે. અને ભારતના રાષ્ટ્રપતિનો જે 1950નો આદેશ છે, એમાં પણ આદિવાસીઓ માટે કોઈ ધાર્મિક ઓળખ નક્કી નથી કરાયેલી કે જે બી અનુસૂચિત જાતિઓ માટેના આદેશમાં કરાયેલી છે. આમ સમગ્રપણે જોતા કાનૂની દ્રષ્ટિએ એ વાતને આપણે સ્વીકારવી રહી કે કાયદાઓ હિન્દુની વ્યાખ્યામાં આદિવાસીઓને નથી મૂકતા, અને એટલે જ હિમાચલ પ્રદેશ હાઈકોર્ટનો પેલો ચુકાદો ખોટો કહેવાય અને એટલે જ સુપ્રીમ કોર્ટે એ ખોટો છે એવું કહ્યું. આશા રાખું વાતો આપને સમજાઈ હશે. કાયદાકીય બાબતોને સમજવી ખૂબ જરૂરી હોય છે કોઈ પણ નિષ્કર્ષ પર પહોંચતા પહેલા. પણ આપણે ત્યાં આપણા પૂર્વગ્રહો એટલા બધા શક્તિશાળી હોય છે કે એ આપણને કાયદાઓ, બંધારણ વાંચવા નથી દેતા, અથવા તો વાંચીએ છીએ તો એનું સગવડિયું અર્થઘટન આપણે કરતા હોઈએ છીએ. એનાથી બચીએ, જે તથ્યો છે, જે હકીકતો છે એ સ્વીકારીને આપણા કોઈ પણ અભિપ્રાય બાંધીએ. બસ એ જ આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને આદિવાસીઓની ધાર્મિક ઓળખ વિશેનો એક વિચાર આપના મગજમાં બંધારણની દ્રષ્ટિએ શું છે એ કાયમ થયો હશે. બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરી. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.